પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. માર્ચ વીસમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ સોળમો અધ્યાય ઓગણીસથી એકત્રીસમી કલમ સુધી. ઈસુએ કહ્યું, એક શ્રીમંત હતો, તે મખમલના વસ્ત્ર અને ઝીણામાં ઝીણી મ- મલમલ પહેરતો અને રોજ ભારે દબદબાથી જાફત ઉડાવતો. તેના આંગણમાં લાઝરસ નામે એક ગરીબ માણસ પડી રહ્યો હતો. તેને આખે શરીર ઘારા પડેલા હતા. શ્રીમંતના ભાણામાંથી પડેલી એંઠવાડથી પેટ ભરવા તે તલસતો હતો અને કૂતરાઓ સુદ્ધા આવીને તેના ઘારા ઉપર ચાટી જતા હતા. હવે બન્યું એવું કે એ ગરીબ માણસ મરી ગયો અને દેવદૂતો તેને અબ્રાહમ પાસે લઈ ગયા. પેલો શ્રીમંત માણસ પણ મરી ગયો, તેને દફનાવવામાં આવ્યો. નરકમાં ઘોર યાતના વેઠતા વેઠતા ઊંચું જોયું તો તેણે દૂર અબ્રાહમ અને તેમની પાસે લાઝરસને જોયો. તે મોટેથી બોલી ઊઠ્યો, પિતા અબ્રાહમ, મારા ઉપર દયા કરો અને લાઝરસને મોકલો કે પોતાની આંગળી આંગળીનું ટેરવ્યું પાણી બોળીને મારી જીભે ઠારે, કારણ હું અહીં જ્વાળામાં રીબાવી રહ્યો છું. પણ અબ્રાહમે કહ્યું, બેટા, તારા જીવનમાં તને સુખ અને સુખ જ મળ્યા હતા અને લાઝરસને દુઃખ અને દુઃખ જ મળ્યા હતા, તે તું યાદ કર. હવે અહીં તેને સાંત્વન મળે છે અને તું રીબાય છે. આ ઉપરાંત તારી અને અમારી વચ્ચે એક મોટી ખાઈ રહેલી છે, જેથી અમારી બાજુથી કોઈ તારી પાસે આવવા ઈચ્છે તો ના આવી શકે, અથવા તારી બાજુથી કોઈ અમારી બાજુ આવવા ઈચ્છે તો ઓળંગી નહીં શકે. ત્યારે તેણે કહ્યું, પિતાજી, તો તમે એને મારા બાપને ત્યાં મોકલો. મારે પાંચ ભાઈઓ છે, એ જઈને તેમને બધી વાત કહીને ચેતવે, નહીં તો તેઓ પણ આ યાતનાભર્યા સ્થાનમાં આવશે. પણ અબ્રાહમે કહ્યું, એ લોકો પાસે મોશે અને પૈગંબરો છે, તેમનું સાંભળે. પણ તેમણે કહ્યું, ના ના પિતા અબ્રાહમ, એના કરતાં મૃત્યુ પામેલામાંથી કોઈ તેમની પાસે જાય તો તે એ લોકો પશ્ચાતાપ કરશે. અબ્રાહમ જવાબ આપ્યો, જો તેઓ મોશેનું અને પૈગંબરોનું નહીં સાંભળતા હોય તો મૃત્યુ પામેલામાંથી કોઈ સજીવન થાય તો એ તેઓ સમજવાના નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે ઉડાવ દીકરોનો દૃષ્ટાંત અને સારા સમરૂની દૃષ્ટાંત, આ દૃષ્ટાંત પણ માત્ર ને માત્ર લુકના ગ્રંથમાં આપણને જોવા મળે છે. પ્રભુ ઈસુ જેટલા દૃષ્ટાંતો કહ્યા એમાં કોઈ પણ દૃષ્ટાંતમાં કોઈનું નામ નહીં આપ્યું. માત્ર ને માત્ર આ શ્રીમંતોનો ધર્મ એ દૃષ્ટાંતમાં લાઝર જે ગરીબ માણસ હતો એનું નામ આપવામાં આવે છે. જે પૈસાદાર હતો એનું નામ કોઈ યાદ કરતો નહીં, પણ જે લાઝરુસ એટલે ઈશ્વર મદદરૂપ થાય છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં આપણે જોઈએ કે આપણને કશું લાગતું નહીં કે આ માણસ કશું પાપ કર્યો હોય એમ. એનો પાપ એ છે, ખાસ કરીને આ તપૃતમાં જે સારા કાર્ય ના કર્યું હોય એ પાપ થઈ જાય છે. એનામાં માણસાઈ નથી, માનવતા નથી. એના ઘર આગળ એક માણસ હતો, પણ આ અમીર માણસને, ધનવાન માણસને, શ્રીમંત માણસને માણસ જેવો દેખાય નહીં, કૂતરા સાથે કૂતરો એ જ કરીને ગણતો હતો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જીવનમાં માણસાઈ બહુ મહત્ત્વનું છે, માનવતા બહુ મહત્ત્વનું છે. આખું બાઇબલ આપણે જોઈએ, પહેલા પાનથી છેલ્લા પાન સુધી ઈશ્વર આપણા ઉપર દયા બતાવે છે. એ દેવની દયા બતાવે છે, એ દિવ્ય દયા કહેવાય છે. જો ઈશ્વર આપણી ઉપર દયા બતાવ હોય, આપણે પણ એકબીજા ઉપર દયા બતાવવાની જરૂર છે. અને આજના દૃષ્ટાંતમાં આપણે જોઈએ છીએ, સોળમો અધ્યાયમાં છવ્વીસમી કલમમાં અબ્રાહમ પોતે કહે છે, તારા અને મારા વચ્ચે મોટી ખાઈ પડી છે, એટલે એક તિરાડ છે. એટલે એ સમાજના અમીર અને ગરીબ લોકો વચ્ચે જે ખાઈ છે એ બતાવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પૈસાના વિરોધમાં નથી અને પ્રભુ ઈસુ પૈસાદારના વિરોધમાં પણ નથી, પણ પૈસા આપણે કેવી રીતે ઉપયોગ કરીએ એ મહત્ત્વનું છે. પ્રભુ ઈસુ પોતે યહૂદાને પૈસા જે હિસાબ રાખવા માટે નિમણૂક કરી અને લેવી જે પૈસાદાર હતો એને પસંદ કર્યા હતા. જોસફ જે પૈસાદાર હતા એમની સાથે વાતચીત કરતા હતા. જેટલા પૈસાદાર લોકો પ્રભુ ઈસુને જમવા માટે બોલાયા, પ્રભુ ઈસુ ત્યાં ગયા હતા. આજના આ દૃષ્ટાંત આપણે એ જ બતાવે છે, જે પૈસા જે ઈશ્વરનો આશીર્વાદ છે એ આપણે કેવી રીતે વહીવટ કરીએ એ બતાવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આ દૃષ્ટાંત કહેવાનું હેતુ એ હતું કે આ પૈસાદાર લોકોને લાગ્યું કે ઈશ્વર અમારા પર આશીર્વાદ વરસાવ્યો છે એટલે અમે સુખી છીએ, પૈસા છીએ. ગરીબ લોકો છે, ઈશ્વર એમના પર આશીર્વાદ વરસાવે નહીં, એમના પાપના લીધે, પાપોના લીધે એમ કરીને વિચાર કરતા હતા. એટલે પ્રભુ ઈસુ એક ક્રાંતિકાર વિચાર કે લાઝરસ જે ગરીબ હતો એ સ્વર્ગમાં ગયો, પૈસાદાર ધનવાન હતો એ નરકમાં ગયો એમ બતાવે છે. અને સાથે સાથે ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જીવનમાં આપણું વેલ્યુ માણસ માટે રાખવાનું છે, પૈસા માટે નહીં, ધન માટે નહીં. જ્યારે માણસ માટે વેલ્યુ આપીએ, અને પછી એનું પરિણામ આપણને મળે છે. બાઇબલમાં ઘણા બધા આપણને દાખલો મળે છે કે જે લોકો દયા બતાવી હોય એમનું નામ અમે દયા બતાવવાનું એ જેવી રીતે આ બી વાવીએ છીએ, ઓરવીએ છીએ, એવી રીતે એનું નામ વધારે ને વધારે લોકોને મળે છે. એટલે આખા દૃષ્ટાંતમાં માત્ર ને માત્ર લાઝરસનું નામ મેન્શન થયા હોય, એટલે આપણે પણ હંમેશા બીજા ઉપર અને ખાસ કરીને આ તપઋતુ દરમિયાન બીજા ઉપર દયા, દયા, દયા બતાવીએ છીએ, બતાવીએ. અને પ્રભુ આપણે પોતે આપણે જાણીએ છીએ જે લબાડ કારબારના દૃષ્ટાંતમાં લુકના ગ્રંથમાં સોળમો અધ્યાયમાં નવમી કલમમાં પ્રભુ પોતે કહે છે, હું તમને કહું છું, પાપી પૈસાનો ઉપયોગ પોતાને માટે મિત્રો મેળવવામાં કરજો, જેથી જ્યારે તે ખૂટી જાય ત્યારે શાશ્વત ધામમાં તમારો સત્કાર થાય. સાથે સાથે ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બીજા એક બાઇબલના મહત્વનું વચન છે. પહેલા કાળ વૃત્તાંતમાં ઓગણીસમો અધ્યાય પંદરમી કલમમાં, અમે અમારા સર્વ પિતૃત્વના જેવા તારી આગળ પરદેશી અને પ્રવાસી છીએ. પૃથ્વી ઉપર અમારા દહાડો આશા વગર ને છાયાની માફક ચાલ્યા જાય છે. એટલે આપણે હંમેશા દયાળુ પરમ સુખી છે, દયા પામશે. હું તો દયા ઈચ્છું છું, નહીં કે બોલ્યો પ્રભુના વચન છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્ર વચન, આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે પ્રભુ ઓળખવા મદદ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ સૌ પર ઉતરો. Amen. God bless you all.